સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 31મી જાન્યુઆરી 2026 અને વાર છે શનિવાર. વાલા મિત્રો, જો પંચાંગની વાત કરીશ તો મહામહિનો ચાલી રહ્યો છે, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, ત્રયોદશા, પુનર્વસુ નક્ષત્ર, વિષ્કુંભ યોગ, મિથુન રાશિનો ચંદ્ર, મકર રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ વહેલી સવારે 9:55 થી 11:18 સુધી છે અને યમઘંટ બપોરે 2:03 થી 3:26 સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય અને શુભ યાત્રા કરવા માટે તમારે કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય 12:18 થી 1:03 સુધી છે. આ સમયને ઉત્તમ સમય કહેવો અને એ સમયની અંદર કોઈ પણ શુભ કાર્ય, શુભ યાત્રાની તમે શરૂઆત કરી શકો. વાલા મિત્રો, હવે વાત કરીશું આપણે આજના ઉપાયની. તો આજના ઉપાયમાં વહેલી સવારે તમે સ્નાન કરવા બેસો, નાહવા માટે બેસો, ત્યારે તમારે તમારા નાહવાના પાણીની અંદર એક ચમચી કાળા તલ નાખી દેવાના છે અને પાણીને તલવાળું મિક્સ કરવાનું છે. ત્યાર પછી તે પાણીથી જ નાહવાનું છે. તેમાં શુદ્ધ પાણી ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. વાલા મિત્રો, આટલું કાર્ય થઈ જાય. સ્નાન થઈ ગયા પછી તમે જ્યારે વસ્ત્ર ધારણ કરી લો, કપડાં પહેરી લો, ત્યારે તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે. આ કાર્ય પતી જાય ત્યાર પછી તમારે કોઈ પણ હનુમાનજીના મંદિરે જવાનું છે, લાલ પુષ્પ લઈને જવાનું છે. શ્રી હનુમાનજી દાદાને ચરણમાં લાલ પુષ્પ ધરાવવાનું છે અને હાથ જોડી પ્રણામ કરી એક હનુમાન ચાલીસા નો પાઠ કરવાનો છે. ત્યાર પછી સંધ્યાકાળે, ભલા મિત્રો બરાબર સમજી લેજો, સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું, કાકભૂષણની રામાયણજીનો પાઠ, એક હનુમાન ચાલીસા અને સમયની જો અનુકૂળતા હોય તો એક સુંદરકાંડનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. બસ આટલું જ કાર્ય કરી લો. ત્યાર પછી રાત્રે સૂતા પહેલા તમારી જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપવાનું છે. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 31મી જાન્યુઆરી 2026 અને શનિવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા એમની મનોકામના પૂર્ણ કરે અને એમના બધા જ અટકેલા કાર્ય પૂર્ણ કરે. વાલા મિત્રો, ઉપાયના રૂપની અંદર મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે ડાબા અને જમણા પગમાં તિલક કરવાનું. ત્યાર પછી ગૌશાળાએ ગાયોને ઘાસનું દાન આપવાનું. લીલું ઘાસ આપશો તો પણ ચાલશે, અથવા તમારા ઘરે બનેલું ભોજન તમે ગાયને જમાડશો તો પણ ઉત્તમ પરિણામ આપશે. ત્યાર પછી વાલા મિત્રો, ચણાના લોટમાં બનેલું ફરસાણ જો તમે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા કોઈ કામ કરતા વ્યક્તિને, મજૂર વર્ગને અથવા કોઈ દરિદ્ર વ્યક્તિને આપશો તો ઉત્તમ પરિણામ તમને આખું વર્ષ મળતું રહેશે. સાથે સાથે તમે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને તેલનું દાન કરશો તો પણ તમને સારું પરિણામ મળશે. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 31મી જાન્યુઆરી 2026ને શનિવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરી વડીલોના આશીર્વાદ મેળવવાના, પોતાની જ માતાને કોઈ પણ પ્રકારની ભેટ આપવાની છે. પોતાની માતાને ભેટ આપ્યા પછી ગૌશાળાએ જઈ ગાયોને ઘાસનું દાન આપવાનું છે, લીલું ઘાસ ખવડાવવાનું છે અથવા પોતાના ઘરમાં બનેલું ભોજન જમાડવાનું છે. ત્યાર પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, દેવ મંદિરે જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા બ્રાહ્મણને જો તમે ચોખા, તેલ અને કોઈ પણ લોખંડની વસ્તુ અથવા સ્ટીલની વસ્તુનું દાન કરશો, ઉત્તમ પરિણામ પ્રાપ્ત થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબનું ચેનલનું નામ છે Dushyant pathak. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. જ્યારે જ્યારે હું જ્યોતિષ ઉપર વિડીયો બનાવીને મૂકીશ તો તમારા મોબાઈલ પર તરત જ નોટિફિકેશન આવશે અને તમને તે વિડીયો જોવા મળશે. મારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનું પેજ છે, જેનું નામ પણ Dushyant pathak જ છે. તમે મારા પેજને લાઈક કરજો અને મારા બધા જ વિડીયોને શેર કરજો, કારણ કે તમારા વિડીયો શેર કરવાથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને એ વિડીયો મળી જશે. કારણ કે આ ઉપાય જે હું બતાવું છું તે 24 કલાકમાં પરિણામ નથી આપતો. સતત અને નિયમિત મારા વિડીયો જોતા જાઓ અને ઉપાય કરતા જશો ત્યારે તમારો એક સમય એવો આવશે કે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને તે સમયથી તમારા જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન ઓછું થશે. તો વાલા મિત્રો, પ્રાર્થના કરું છું મારા વિડીયોને શેર કરજો, સમજો, અંધકારમય જીવન ના જીવશો. આ બધી જ વસ્તુ જે પણ ઉપાય બતાવું છું એ તમારા ઘરમાં જ છે. એક પૈસાનો એક્સ્ટ્રા ખર્ચો નથી કરવાનો, તે છતાં પણ તમને ઉપાયના રૂપમાં સફળતા મળશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.